નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે નાઇટ ક્લબમાં આગ લાગતા 51 લોકો જીવતા ભૂંજાયા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો દક્ષિણ યુરોપિયન દેશ નોર્થ મેસિડોમાં ત્યારે એક નાઇટ ક્લબમાં લાગેલી આગમાં 51 લોકોના મોત થયા છે. અને મિત્રો, જણાવી દઈએ કે 80થી વધુ લોકો ઘાયલ થયા છે. તો દેશના ગૃહ મંત્રાલયે આ જાણકારી આપી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર રાજધાની સ્કોટી ત્યારે લગભગ 100 કિલોમીટર પૂર્વમાં સ્થિત કોકાની ત્યારે શહેરના પલ્સ ક્લબમાં રવિવારે સવારે આગની આ ઘટના બની હતી. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.